દીપોત્સવ પૂર્વે રામ મંદિર દિવ્ય રોશની અને પુષ્પ શણગારથી ઝળહળ્યું. સરયુ ઘાટ પર 28 લાખ દીવા પ્રગટાવી વિશ્વ વિક્રમ સર્જવાની તૈયારી. અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનું નિર્માણ થયા બાદ આગામી દીપોત્સવ અને દિવાળી પર્વને અનુલક્ષીને સમગ્ર રામનગરી અને મુખ્યત્વે રામ જન્મભૂમિ પરિસરને દિવ્ય રોશની તેમજ મનોહર પુષ્પોથી શણગારવામાં આવ્યું છે. આ વર્ષે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પછી યોજાનારો પ્રથમ દીપોત્સવ હોવાથી ઉત્તર પ્રદેશ સરકાર અને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેની ભવ્યતામાં કોઈ કચાશ ન રહે તે માટે વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. રામ મંદિરની ઇમારત રંગબેરંગી વિદ્યુત દીપમાળાઓથી ઝળહળી રહી છે, જે આસ્થાના કેન્દ્રને અનોખી આભા પ્રદાન કરે છે. આ પાવન અવસર પર સરયુ નદીના 55થી વધુ ઘાટો સહિત સમગ્ર અયોધ્યામાં અંદાજે 28 લાખથી વધુ દીવા પ્રગટાવવાનો મહાકાય લક્ષ્યાંક નક્કી કરાયો છે, જેના થકી ગિનિસ વિશ્વ વિક્રમ સર્જવાનો પ્રયાસ થશે. મંદિરના ગર્ભગૃહ અને મુખ્ય પ્રાંગણની સજાવટ માટે દેશ વિદેશના 50 ક્વિન્ટલ જેટલા વિવિધ પ્રકારના સુગંધિત પુષ્પોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્રેતા યુગની દિવાળી જેવો અનુભવ કરાવવાના હેતુથી શહેરમાં પ્રવેશ દ્વારો અને માર્ગો પર પણ રામાયણની કથા દર્શાવતી કલાકૃતિઓ અને તોરણો બાંધવામાં આવ્યા છે. આ સમગ્ર કાર્યક્રમમાં 30,000 જેટલા સ્વયંસેવકો રાત દિવસ સેવા આપી રહ્યા છે. આ ત્રિદિવસીય દીપોત્સવનું આયોજન તારીખ 18થી 20 ઓક્ટોબર દરમિયાન થવાનું છે, જેમાં લેસર શો, ડ્રોન શો અને રામલીલાનું આંતરરાષ્ટ્રીય મંચન જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે. રાજ્યના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની દેખરેખ હેઠળ વહીવટીતંત્રે કાયદો ને વ્યવસ્થા જાળવવા તથા મહાનુભાવોની સુરક્ષા માટે સઘન વ્યવસ્થા ગોઠવી છે. ભક્તો અને પર્યટકોના આ અલૌકિક દ્રશ્યના સાક્ષી બનવા માટે ઓનલાઈન નોંધણી દ્વારા પ્રવેશ પત્રિકાઓ પણ જારી કરવામાં આવી રહી છે, જે દર્શાવે છે કે આ પર્વ માત્ર એક ધાર્મિક ઉત્સવ નહીં, પણ ભારતીય સંસ્કૃતિના વૈશ્વિક ગૌરવનું પ્રતીક બનવા જઈ રહ્યો છે.